રાજકોટના ઉપલેટાના ખેડૂતોને માવઠાનો માર પડ્યો છે. કમોસમી વરસાદના કારણે મોટી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. મોટી પાનેલીના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તલ, મગ, અડદ, ડુંગળી, બાજરો જેવા પાકને નુકસાન થયું. મોટી પાનેલી સહકારી મંડળીએ કૃષિમંત્રીને પત્ર લખ્યો છે. સરકાર તાત્કાલિક સર્વે કરી અને સહાય ચૂકવે તેવી માંગ કરી છે. મોટી પાનેલી જૂથ વિવિધ સહકારી મંડળીના પ્રમુખે કૃષિમંત્રી, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને ઉપલેટા મામલતદારને પત્ર લખ્યો છે. આ પત્રમાં અવિરત કમોસમી વરસાદના કારણે ઉનાળુ પાકને મોટા પ્રમાણમાં નુકસાન ગયેલ હોય તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવાની માંગ કરી છે. ઓનલાઈન પર સંવાદદાતા દિનેશ જોડાઈ ચૂક્યા છે. દિનેશ, ખેડૂતોને ઘણું નુકસાન થયું છે અને આ તરફ હજુ પણ વરસાદની આગાહી, વધુ જાણકારી.
જે ચોક્કસ મિત્ર, જણાવી દઉં કે જે હમણાં કમોસમી વરસાદ છેલ્લા 2 દિવસના વિરામ પહેલા જે 3 દિવસ સતત વરસાદ વરસેલો, જેને લઈને જે ખેડૂતોના જે પાક છે, ઉનાળુ પાક વાવેતર કરેલા હતા, તલ, બાજરો, જુવાર સહિતના જે પાકો છે તેને જે નુકસાની થવા પામી છે, જેને લઈને ભાયાવદર એટલે મોટી પાનેલી જે મંડળી છે તેના જે મંડળી સંચાલકો દ્વારા અમને જે મુખ્યમંત્રીને તેમજ ગૃહમંત્રીને બધાને પત્ર લખવામાં આવે છે, મનસુખભાઈ માંડવિયા સહિતને, કે હવે આ ખેડૂતોને જે નુકસાની થવા પામી છે તેનો જે સર્વે કરીને જે વહેલી તકે એનો જે સહાય ચૂકવવામાં આવે, જેથી કરીને બીજા વાવેતરો છે તે કરી શકાય. કારણ કે જે કમોસમી વરસાદ અણધાર્યો આવી જતા ખેડૂતોએ જે મામૂલો પાક છે તે વાવેતર કરેલો હોય તે બળી ગયો હોય, જેને લઈને આ ખેડૂતો અને તેમજ મંડળી સંચાલકો દ્વારા છે તે માંગ કરવામાં આવી છે. જી.
બિલકુલ દિનેશ, આભાર માહિતી બદલ. ઉનાળો શરૂ થતા જ કેરીના રસિયાઓ કેરીની રાહ જોવા લાગે છે. ઉનાળો આકરો.